હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ફક્ત 5 જ મિનિટમાં બની જતો ચાનો મસાલો, જે તમે ચા ઘરે બનાવશો તો બજારમાં મળતી ચા જેવો જ તમને સ્વાદ આવશે. તેના માટે જોશે સૂંઠ, તજ, લવિંગ, મરી અને એલચી. બધી જ વસ્તુને ફક્ત 1 મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લેવી, જેથી તેમાં બધો જ મોઇશ્ચરનો ભાગ વયો જશે. તમારી પાસે જો ટાઈમ હોય તો તમે 1થી 2 કલાક તડકામાં પણ સૂકવી શકો છો, જેથી આપણો મસાલો લાંબા સમય સુધી ફ્રેશ રહેશે. બધી જ વસ્તુ ઠરી જાય એટલે મિક્સર જારમાં એડ કરીને ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તો છે ને એકદમ સહેલું. આ મસાલાને તમે એર ટાઈટ કન્ટેનરમાં ભરવો, જેથી તેની સુગંધ લાંબા સમય સુધી સારી રહેશે. આ મસાલો તમારે મસાલાવાળું દૂધ બનાવવું હોય તો તેમાં ચાળીને ઉપયોગ કરવો. જો મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.